વડોદરાના રાવપુરા વિસ્તારની કુબેર ભવન અને નર્મદા ભવનની સરકારી કચેરીઓ તરસાલી હાઉસિંગ બોર્ડના આવાસમાં ખસેડવાના નિર્ણયને લઈને વિવાદ ઊભો થયો છે. પાદરાના જર્જરિત ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ આરએનબી વિભાગે જર્જરિત નર્મદા ભવન અને કુબેર ભવનનું રિસ્ટોરેશન કરવાનો નિર્ણય કર્યો છે, જેનો ભૂકંપ પ્રૂફ બનાવવામાં આવશે, જેના કારણે અહીંની ઓફિસ ખાલી કરવા માટે આદેશ કર્યો છે. જેથી કલેક્ટર કચેરી દ્વારા નર્મદા ભવન અને કુબેર ભવનની ઓફિસો ક્યાં લઈ જવી તેની મથામણ કર્યા બાદ આખરે તરસાલીની હાઉસિંગ બોર્ડ આવાસમાં સાહીઠ કચેરીઓ ખસેડવામાં આવશે તેવી જાહેરાત કરાઈ છે. તરસાલી વિસ્તારના હાઉસિંગ બોર્ડ આવાસમાં કોઈ મકાનો ખાલી જ નથી, જેને લઈ અહીંના સ્થાનિક નગરસેવક અને પૂર્વ મેયર નિલેશ રાઠોડનો સંપર્ક કરતા તેઓ પણ આ નિર્ણયથી અજાણ હતા અને તેઓએ પ્રશાસનની સામે નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે પહેલા પહેલા તે જુએ કે હાઉસિંગ બોર્ડના આવાસની પસંદગી કઈ રીતે કરી. તરસાલી નહીં, માંજલપુરમાં છે. ઉપરથી સ્થાનિક નેતાઓ સાથે સંકલન કરાયું નથી, કારણ કે રહેઠાણ વિસ્તારમાં સરકારી કચેરી ખસેડવાથી મુશ્કેલી થશે, જેથી સ્થાનિકોના રોષનો ભોગ પણ અમારે બનવું પડશે. તો અધિકારી પણ કહી રહ્યા છે કે અમને ઓફિસ ખાલી કરી દેવા સૂચના મળી હતી, પણ નાગરિક સુરક્ષા કેન્દ્રમાં રોજે રોજ મોટી સંખ્યામાં અરજદારો આવી રહ્યા છે.
છે ને, તમે જો આજે ખિસકોલી સર્કલ પાસે જાગનાથ મહાદેવની બાજુમાં એક આખું આવાસ યોજના છે, કમલાનગર પાસે પણ છે. અને આપણે પાવર ગ્રીડની જે ઓફિસ છે અત્યારના, મને થોડું એવું ધ્યાન છે કે ઓફિસમાં બી સારી પ્રિમાઇસીસ છે. તો અધિકારીઓ જો કહેશે અને પૂછશે તો ઓપ્શન આપીશું, બાકી તો એ લોકો નક્કી કરીને બેઠા જ છે. અમને લોકોને વિશ્વાસમાં પણ લીધા નથી, કારણ કે પબ્લિકમાં જવાબ અમારે આપવાનો હોય છે.
એવું માલુમ પડ્યું છે અને સરકારે જાહેર બી કર્યું છે કે નર્મદા ભુવન જર્જરિત હોવાને કારણે ત્યાં ખાલી કરીને વપરાશ ઉપયોગ માટે એ તરસાલી ગુજરાત હાઉસિંગ બોર્ડમાં લાવવાના છે. પણ તરસાલીના કોઈ સ્થાનિક રહીશોને, આગેવાનો, કોઈ નેતાઓને કોઈ ખબર નથી, એવી ચર્ચાઓ ફેલાઈ છે. હવે અમને માલુમ પડતા જુપિટર ચોકડી પાસે જે એમઆઈજી એલઆઈજીના હાઉસિંગના જે મકાનો છે ત્યાં શિફ્ટ કરવાના છે, પણ ત્યાં રેસિડન્ટ ઝોન છે. હવે ત્યાં રેસિડન્ટ ઝોનમાં અડધા રેસિડન્ટ ને અડધા કર્મચારીઓ વર્ગના લોકો જે આ ઓફિસો ખોલશે તો કઈ રીતના એફોર્ડ કરી શકશે? અંદર અંદર ઝઘડા, પાર્કિંગના ઝઘડા, આ બધું સંકલન કરીને આ જો સાચું સંકલન કરીને આગળ વધે તો સારું સરકાર, નહીં તો અંધાધૂંધી ફેલાશે, ઝઘડા થશે.
સ્વાભાવિક વાત છે કે રેસિડેન્સીની અંદર આ ઓફિસો ના બનાવવી જોઈએ અને આવો કોઈ નિયમ જ નથી કે તમે રેસિડેન્શિયલની અંદર ઓફિસો બનાવો. એટલે આ ઓફિસો બનાવી એ અહીંના સ્થાનિકોની અંદર બી એક ફફડાટ ઊભો થયો છે, એક ઠંડો આક્રોશ ઊભો થયો છે કે અમારા વિસ્તારની અંદર આ ના થાય. અને બીજી વસ્તુ કે આ લોકોએ પરફેક્ટ એડ્રેસ તો લખ્યું નથી, ખાલી મસ્ત નામ પૂરતું એસી કેબિનમાં બેસીને તરસાલીની અંદર અમે શિફ્ટ કરીએ છીએ એવું લખીને પરિપત્રક બહાર પાડી દીધું. એટલે ભાઈ, અધિકારીઓને પહેલાં હું કહેવા માગું છું કે તમે ત્યાં જઈને સ્થળ ઉપર તપાસ કરો, વ્યવસ્થિત એડ્રેસ લખો અને ઓફિસ વ્યવસ્થિત રીતે જો ટ્રાન્સફર કરવાની હોય તો બધું વ્યવસ્થિત રીતે કામ કરવું જોઈએ. આવી રીતે તમે અધ્ધર તાલે તમે પરિપત્રક બહાર પાડી દો એટલે લોકો ક્યાંક ને ક્યાંક હવે ગૂંચવાઈ ગયા છે કે અમારે કઈ ઓફિસે જવું.
નર્મદા ભવન ખાલી કરવા માટેની જે નોટિસ મળી છે, બીજી પણ મળી, એની અંદર અમે ખાલી કરવાની તૈયારી જ કરી રહ્યા છીએ. ત્યાં જીએસ વન કનેક્ટિવિટી, જે જે પ્રાથમિક વ્યવસ્થા કરવાની હોય તે અમે કરી રહ્યા છીએ પેસ્ટિસાઇડ લેબોરેટરીની અંદર. ત્યાંથી અમને હજી બે પાંચ દિવસ અથવા તો જીએસ વન જ્યારે પણ ચાલુ થશે ત્યારે અમે ત્યાં અહીંથી શિફ્ટ કરીશું. અને આના માટેની જે આવકના દાખલા, રેશન કાર્ડ, એના માટે લોકો દરરોજ આવતા હોય, અહીંથી બંધ કરીને શક્ય નથી કે હાલ બંધ કરીને બીજે જઈ શકીએ. ત્યાં જ્યાર સુધી ચાલુ ન થાય ત્યાર સુધી અહીંયા ચાલુ રાખવું પડે એવી પરિસ્થિતિ.